माँ, ओ मैया, आ जाओ, चलो। अरे मैं आपकी बच्ची हूँ।
નયા સાડી દેખાય ને
हाँ हाँ हाँ,
એને સંભળાતું નથી, બોલતાય નથી. આપણે બોલીએ એ સમજે, બોલે નહીં.
સુનો સુનો, રૂકો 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 રૂકો.
એમ નહીં કરના દીદી હે.
એને બીક લાગે છે, બીજું કઈ નથી.
બીવે.
બીવે બીવે છે, બીવે છે.
બોલી નથી.
ના બોલે જ તો ખરી, પણ બીજી ભાષામાં બોલે.
એમ ના, એને પીઠથી પકડો ને. ઉર્દુ બોલશે.
કાંઈ કાંઈ વાત.
ઉર્દુ સમજે છે.
કેરલા કે ઓલા મદ્રાસી.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે પોરબંદરની મુલાકાતે આ ત્રીજો કેસ છે. પોરબંદરથી મંજુબેન અને નીતાબેન. બેટા, તારું નામ? જાગૃતિબેન, સરસ. અને ખાસ મેં આગળ એક વિડીયોમાં કીધું એમ દરેક બહેનોને અપીલ કરું છું કે રોડ ઉપર જે બહેનો હેરાન થાય છે એના માટે દરેક સિટીમાંથી બહેનો આગળ આવે. તમે તમારા વિસ્તારમાં રોડ ઉપર જે ખરાબ હાલતમાં જેનો ઘર પરિવાર ક્યાં છે એ એને ખબર નથી, એવા બહેનો માટે તમે તમારા વિસ્તારમાંથી આગળ આવો, એને મદદ કરો. તમે કાંઈ ન કરી શકો તો જે સંસ્થા આવા બહેનો માટે કાર્ય કરે છે એના સુધી એના વીડિયો, એના મેસેજ એ પહોંચાડી અને એને સપોર્ટ કરો. આજે પોરબંદરથી જ્યારે તમે કોઈ સારા કાર્યની શરૂઆત માટે એકલા નીકળો ને ત્યારે અસ્તિત્વ તમને કોઈને ને કોઈને મદદ કરવા માટે મોકલી દે. આજે પોરબંદરથી નીતાબેન, મંજુબેન, બંને જાગૃતિબેન બધા આ સેવામાં જોડાઈ ગયા છે ત્યારે ખરેખર આનંદ થાય છે કે બહેનો માટે થઈ અને જો બહેનો ખાલી આગળ આવે ને તો રોડ ઉપર એકેય બહેનોને રાતના સમયે હેરાન થવાનો વારો ન આવે.
હજી ભૂમિબેન આવવાના હતા. આ ઓલા જલપાબેન છે, સાથી સેવા ગ્રુપમાંથી લેવા આવ્યા છે.
દિવસના તો માણસ ગમે ત્યાં રહી લે, પણ રાતના સમયે એકલા લેડીઝને રોડ ઉપર રહેવું અઘરું. એમાં આ બેન છે એ બહારની ભાષા બોલે છે, સમજી નથી શકતા, સાંભળી નથી શકતા અને એવું લાગે છે કે એ બોલવા માટે સક્ષમ નથી. એટલે એને રોડ ઉપર કોઈ હેરાન કર્યા હશે, પરેશાન કર્યા હશે, જેને લઈને એને કોઈ ઉપર ભરોસો નથી. અને એટલે જ અત્યારે જ્યારે બહેનો એમને લેવાનો પ્રયત્ન કરે છે તો એના અંદરથી એક ડર છે. તો દરેકને એક નમ્ર અપીલ છે, ભાઈઓને એવી અપીલ છે કે તમે જ્યાં જ્યાં જાઓ ત્યાં એવો ભાવ રાખો કે તમારી આજુબાજુ કોઈ બેન દીકરી હોય એને એવું ફીલ થાય કે અમે સેફ છીએ. અને બહેનોને એવી અપીલ છે કે તમારી આસપાસ ક્યાંય આવી કોઈ બહેનો હેરાન થતી હોય તો એને તમે તમારા ગામોમાં જ્યારે નીકળો ત્યારે નજર રાખો. તમે કાંઈ ન કરી શકો તો જે લોકો કરી શકે છે એના સુધી આ સમાચાર પહોંચતા કરો. કારણ કે રોડ ઉપર એક સ્ત્રીની જાતને ઘર પરિવાર કોઈ ના હોય ને રોડ ઉપર અડધી રાત્રે એકલા રહેવું પડે, કેટલાય પ્રકારના એવા લોકો છે એને હેરાન કરે, છંછેડે, તકલીફો આપે. એ પીડા છે ને જે રોડ ઉપર ભોગવતું હોય એને ખબર હોય. આપણે તો આપણા ઘરમાં ખાઈ પી અને શાંતિથી સૂઈ જઈએ છીએ, આપણને બહારની દુનિયામાં શું થાય છે એની ખબર જ નથી.
ઈશ્વર ન કરે કોઈ કર્મને આધીન ક્યારે કોઈનો કેવો સમય આવે એ કોઈને ખબર નથી, પણ કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં. મેં કીધું એમ, તમે સેવા ન કરો, તમે દાન ન કરો, તમે તપ જપ માળા ન કરો, પણ આ સમયમાં જે આવા બહેનો રોડ ઉપર હેરાન થાય છે ને, એની ખાલી બાજુમાં ઊભા રહી અને આંગળી ચીંધો, જે બહેનો માટે કાર્ય કરીએ છે એવા લોકો સુધી પહોંચતા કરવાનો પ્રયત્ન કરો. આ છે ને, તમે એક પણ આવું કાર્ય તમારા જીવનમાં કરશો ને તો તમને રોમે રોમે તમારો અંતરાત્મા કાર્ય માટે પ્રેરણા આપશે. તમને એનો સંતોષ થશે કે અમે મનુષ્ય અવતાર તરીકે આ પૃથ્વી ઉપર આવ્યા છીએ તો કંઈક એવું સારું કાર્ય ઈશ્વરે અમારા હાથે કરાવ્યું અને અમે એ કાર્યના નિમિત્ત બન્યા. ભાઈઓને અપીલ કે ક્યાંય પણ આવી બેન દીકરી હોય તો તમે તમારી ભાવ દ્રષ્ટિ નજર એવી રાખો કે આ મારી બેન દીકરી છે, મારી માં છે, હું એને કંઈક સલામતી આપી શકું. અને બહેનોને અપીલ છે કે બહેનો માટે તમે બહેનો આગળ આવશો ને, કારણ કે આપણે સ્ત્રી સ્ત્રીની વેદના સમજી શકીએ કે આની જગ્યાએ આપણે રોડ ઉપર અડધી રાત્રે હોય તો આપણી હાલત કેવી થાય. જ્યારે આ બધા જૈનમાં હોય ત્યારે એના મા બાપ, ભાઈ બહેન, પરિવાર બધું હોય, પણ કોઈ પરિસ્થિતિ સમય સંજોગની ઠોકર ખાય ત્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી રહે. એટલે બધાને એક સંદેશો અને અપીલ છે કે આવા લોકો માટે ખરેખર આગળ આવો અને કાર્ય કરો. એટલે આપણે અત્યારે આ બેનને અમરધામ આશ્રમ પર લઈ જઈએ છીએ, એના ઘર પરિવારને ગોતવાનો પ્રયત્ન કરશું. નહીં મળે તો આપણે અમરધામ આશ્રમ ખાતે એને આશરો આપી અને એને સારામાં સારું જીવન આપવાના પૂરતા પ્રયત્નો કરશું. લઈ લ્યો એને, ચલો માં, ઓ મૈયા आ जाओ, चलो. अरे मैं आपकी बच्ची हूँ, आ जाओ, चलो.
એમ નહીં હાલે, ઉપાડવા
ऊपर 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 आलिया पकड़ो, आलिया।
लाओ अपन। तो चले जाओ, आपको सही जगह पे ले जा रहे हैं, चले जाओ।
अरे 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 अच्छी जगह घर पे जाना है, सुनो सुनो, घर जाना है ना, ऊपर ऊपर घर जाना है ना, ऊपर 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 घर जाना है ना, घर जाना है ना, घर पे जाना है ना, आपको घर पे जाना है ना, घर घर जाना है ना, हाँ चलो हम घर जाते हैं, चलो
यहाँ तकलीफ है आपको तकलीफ है, चले जाओ।
वो आपको लग ભૂમિબેન આવે.
चलो हम घर जाते हैं।
જલપાબેન મારે નહીં.
ઓલી પિન લઈ લેજો બેન.
લાગે નહીં હોય.
કાઢો.
ઉપર એક એક જ. બંધ કરી દો, બંધ કરી દો એટલે લાગે.
લાગે નહીં, બસ બસ, એ લાગી નહીં, લાગે નહીં, લાગે નહીં, બંધ નહીં થાય, પેલા ઉભા રહ્યો. હા બસ, કાઢી ખેંચી લ્યો, ખેંચી લ્યો.
મારી
હાલો હવે હવે ઉપાડી લ્યો, બેનો દ્યો.
પાણી ધીમે ધીમે ધીમે, કાંઈ વાંધો નહીં.
પગ ઉપાડો, પગ.
ઉભા રહ્યો, આ હાથ પકડો, હાથ પકડો.
લાવો લાવો
સામે ઓલું હોન્ડા કોનું પડ્યું ત્યાં કઈક એનો કોલેજ થેલીમાં લાગે છે કઈ. સામે હોન્ડામાં
એ
સામે હોન્ડા કોનું છે?
એ ગાડી
પાછળ નહીં, એટલે આગળ આગળ.
એક જણો અંદર વયા જાવ.
શાંતિ રાખો થોડીક વાર.
પાણી પીવું છે, પાણી પીવું
તમને સારી ઠેકાણે લઈ જાય.
પાછળ આવી.
બસ.
પાણી.
હાલો, પાણી પી લો, પાણી પી લો, પાણી પી લ્યો. પેલા છે ને રોડ ઉપર જે લેડીઝ છે એનું કોઈ નથી, પેલા લેડીઝ ને જ પ્રાયોરિટી આપો, બરાબર? કારણ કે જેન્ટ્સ નો તો કદાચ એકાદ બે દી કે 5 થી 15 દી વહેલા મોડું લેવા હે તો કઈ વાંધો નથી, પણ પેલા જેટલા રોડ ઉપર એકલા હોય લેડીઝ, નહીં નહીં ખુલે, નહીં ખુલે.
હેરાન ના, ઓલા ભાઈ છે ને.
એ લેડીઝ ને પેલા લ્યો, બરાબર? ચલો, thank you તમને બધાને, thank યુ.
ના ના, કાંઈ નહીં, બસ જાય.
અરે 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 અરે.
બધા prabhujiઓનું અમરધામ આશ્રમ દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે અમરધામ આશ્રમના આંગણે. અને અમરમાને આપણે બધા સાથે મળી અને પ્રાર્થના કરીએ કે બધા prabhujiઓ જલ્દી જલ્દી સાદા થઈ જાય અને આપણી જેમ એમની.